જે મારે તમારી બધાની સમક્ષ એક નાનું એવું કન્ફેશન કરવું છે, કેમ કે મને આજે એમ કહીએ ને તો મને છે ને બ્લોગ્સ બનાવવા, વિડીયોઝ બનાવવા અને આમ રીલ્સ બનાવવી ને બહુ બધું ગમે. ઇવેન્ચ્યુઅલી મેં તો લાસ્ટ યર યા તો મે બી બે વર્ષ પહેલાં વારાણસી ગયા, આખો વ્લોગ શૂટ કર્યો, પણ બહુ લિટરલી એમ કહીએ તો એકાદ કે બે વિડીયોઝ મેં પોસ્ટ કર્યા. કેમ? કેમ કે મને એનાથી શરમ થતી હતી, સંકોચ થતો હતો કે ભાઈ આમ સંકોચ એવો થતો હતો કે બધા આમ મારું હિન્દીને જજ કરશે ને કેવું લાગશે ને આમ કેવું દેખાશે ને આપણને ભાઈ એટલું બધું વિડીયો શૂટિંગ આવડતું નથી ને હરખું થયું ના હોય ને એક્સ વાય ઝેડ બહુ બધું. અને એટલે મેં વિડીયોઝ બનાવ બનાવી મૂક્યા નહીં. હવે મૂક્યા નહીં, અત્યાર સુધી સાચવીને રાખ્યા છે. હા, પણ બહુ વિચાર કર્યો, બહુ વિચાર કર્યો, પણ એ હિંમત આવી જ નહીં. પણ ફાઇનલી હમણાં થોડો ટાઈમ પહેલાં જ એમ થયું કે નહીં, પાછું મારે રીલ્સ બનાવવી છે. I am an reel reel creator યા તો કોન્ટેન્ટ ક્રિએટર, મારે વિડીયોઝ બનાવવા છે, એનાથી મને કિક મળે છે કે મારે એને પોતાની ઓળખ બનાવવી છે, બસ એ મારી કિક. તો તમને બધાને એમ થતું હોય છે ને કે આ કેમ ઓળખ ને પોતાની એવા કન્ફેશન ના તે બધું વાતો કરવા માંડે. તો સ્વાગત છે તમારું આજના નવા પોડકાસ્ટમાં, જેનું નામ છે મનની વાત with Karan, episode ત્રણ, ઓળખ. આજે નાનું બાળક હોય એને આપણે જન્મે એટલે આપણે એને નિકનેમ આપતા હોય, કાનો, લાલો, એક્સ વાય ઝેડ, બધા બહુ બધા નામ આપતા હોય. જ્યાં સુધી એ સમજણું ન થાય ત્યાં સુધી તમે એને કહેશો ને કે કાનો, તો એ પોતાની જાતને ઓળખશે, એ પોતાને ઓળખશે. કેમ કે એના માટે એ એનું નામ છે, એની ઓળખ છે, એનું કામ છે કે ભાઈ કાનો, એટલે એ પોતાને જ જોશે, બીજા કોઈ વ્યક્તિને નહીં. કેમ કે એના માટે એ કાનો એ ઈ જ છે, એ એની ઓળખ છે, એ એનું નામ છે, કામ છે, જે કયો એ બધું એનું કાનો એટલે ઈ. જ્યારે સમજણું થશે અને એનું નામ ઓળખાશે ત્યારે એ એના નવા નામથી ઓળખાશે. પણ જ્યાં સુધી કાનો સમજણો નથી ત્યાં સુધી એ જ કાનો છે. પણ કહેવાનો વાત એટલી કે આજે આપણે બધા બહુ સારું એવું કામ કરતા હોય, બહુ સારું એવું નામ હોય, બધું સારું, પણ જ્યાં સુધી પોતાની જાતને ના ઓળખીએ, હું એમ કહું કે ખુદને ખુદથી ઓળખવું બહુ જરૂરી છે. કેમ કે તમને શું ગમે છે, શું કરવું છે, કેવું કરવું છે, એ માત્ર ને માત્ર તમને જ ખબર હોય. તમે અરીસાની સામે જઈ અને બે મિનિટ, માત્ર ને માત્ર બે મિનિટ તમારી સામે જોજો, તમને શું દેખાય છે, તમારી આંખમાં કેટલા સપનાઓ છે એ માત્ર તમને ખબર હોય. તમારા મનની ચાલતી વાતો જે આપણે કહેતા હોય બધાને બધી વસ્તુ ના કહેવાય, પણ એ વસ્તુ જે ખાલી તમે ફીલ કરી શકો, ઇમોશન્સ હોય કે પછી એક્સ વાય ઝેડ કોઈ પણ વસ્તુ હોય, એ તમારી હિંમત હોય, તમારી વાતો હોય, તમારું કામ હોય, તમને શું ગમે છે એ માત્ર ને માત્ર ખબર હોય તો એ તમને. અને આજે હું એવું ઈચ્છું કે તમે તમારી જાતને ઓળખો, કેમ કે પોતાની ઓળખ, પોતાની જાતને ઓળખવું એ બહુ જરૂરી છે. કેમ કે ખુશ તો રહેવું ને માણસ જ્યારે પોતાનું ધાર્યું, પોતાને ગમતું કામ કરે ને તો જ એમાં ખુશ થાય. અત્યારે તમે લોકો બધા કામ કરતા હશો, બહુ સારું એવું કામ કરતા હશો, પણ જ્યારે તમને તમારું મનગમતું કામ આપવામાં આવે, એ પછી ભલે ને પાંચ મિનિટનું હોય કે પાંચ કલાકનું હોય કે પાંચ વર્ષનું હોય, એ ડઝન્ટ મેટર, પણ જ્યારે એ તમે એ કામ કરતા હશો એમાં જે એમ કિક મળશે, જે ખુશી મળશે, એ ક્યાંય નહીં મળે. આજે હું વિડીયોઝ બનાવતો રોજ સવારે આઠ વાગે બેસી જાઉં કે છ વાગ્યામાં ઉઠીને હાલો વિડીયોઝ બનાવવા, એડિટ કરવી, એક્સ વાય ઝેડ બધું કરવું. કેમ? કેમ કે મને એનાથી કિક મળે છે, તમારા બધાનો પ્રેમ મળે છે. એ મારી આગવી ઓળખ બનશે, એ મારી ઓળખ છે, એ મેં ખુદથી ઓળખું છે કે એ મને આ કરવાથી ગમશે, ભલે જે થાય જેટલું થાય, એમાં પૈસા કેટલા છે ડઝન્ટ મેટર, બસ એ મારી જાતને ખુશ કરે છે, મને ખુશ કરે છે. એટલે ખુશ રહેતા શીખવું પડશે, અને ખુશ રહેવા માટે બધાયથી પહેલાં પોતાની જાતને ઓળખવું પડશે, ના કે હા એમ બાજુવાળાને ખબર ના હોય, એ તમારું છે, એ તમને જ ખબર હોય. તો બસ એટલી જ વાત, પાંચ મિનિટ, ખાલી પાંચ મિનિટ આંખ બંધ કરી વિચારો અને જીવી લ્યો. એ જિંદગી છે, માણવા માટે જિંદગી આપી છે, ના કે હા બસ તમે સમજી ગયા ને. તો મળીએ નવા વિડીયો સાથે. તો મજા આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો આપણી ચેનલને, અને વધુ ને વધુ વ્યક્તિઓ જોડાય આપણી સાથે અને તમારા મનની વાત આપણે બધાને પહોંચાડીએ. કેમ કે બોલવું બહુ જરૂરી છે, બોલ્યા વગર તો બોરે ના વેચાય, અને અત્યારે સાંભળવાવાળા બહુ ઓછા છે. તો બસ તમારા મનની વાત અમારા સુધી પહોંચાડો. હું મારું ઇન્સ્ટાગ્રામ હેન્ડલ આપું છું, મને ડીએમ કરી શકો છો. Any time you want, you just talk. તમે બસ વાત કરો, કેમ કે વાત કરશો તો મગજ ખાલી થશે ને મગજ ખાલી થશે ને તો જીવવાની મજા આવશે. મગજમાં બહુ બધું ભરવા કરતાં બોલી જવું સારું, આવું મારું માનવું છે. તો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.